જોશીડા તેડાવો આપણા શહેરના, એના જોસાતા જવડાવો રે, નામ રે ધરાવો રાજા એ ભરથરી. રાજા ભરથરી કહે છે, અને હાલ જાય, એ હાલ જાય જોગીડાની એ જમાતું રે, અભિક્ષા રે એ આપો ને મયા પિંગલા. આપણી બૈરાને પોતાની માં કહી છે તારી મેલવા આજે બે હવારે મને. અને એ વખતે રાણી રાજા પોતાનો પતિ દે કહેવાય કે એ મૈયા ભિક્ષા આપો મને. કે રાજા તને થયું શું? પછી એમાં કહે છે, ચોરે બેઠા હોય, ગામ જ્યાં હોય, કોઈ હગાવાળા ઘેર જ્યાં હોય, રાજા ભરથરીને પણ બહેને વેમ પડી ગઈ. કાં તો રે રાજા તે તો ભાંગ પીધી, કાં તો તારા ભાઈ બંદે ભરમાયો રે, કાં તો રે ધુતા રે તુને કામણ કીધા. રાણી આટલું બધું ઠપકાર આપે છે, પણ રાજા કહે છે કે રાણી બા, નથી રે રાણી મેં તો ભાંગ પીધી, નથી મારા ભાઈ બંદે ભરમાયો રે, નથી રે ધુતા રે મુને કામણ કીધા. પણ છેલ્લે કહે છે, રાણીને ખબર પડી ગઈ કે ભવ મારા ભૂલી ગયો, ભૂલી ગઈ. એના માવતરને અને રાજા હંગાતે પર થઈ ગઈ. એક જ શબ્દ વચનના ખાતર રાજુભાઈ, જેને વચન લાગી જાય એને આપણા ના લાગે. રાજા બોલ્યો, એ લખ્યા મારા સઠીના જોને લેખ રે, ભિક્ષા રે એ આપો ને મૈયા પિંગલા. એને રાણીએ કીધું કે રાજા હઠ મૂકી દે, સોનાના હેંકોડા કરી નાખો, મઢી તારે હોનાની બનાવી દઉં, પણ તું આ જીત ઉપર જતી રહે. પણ એ વખતે એને ખબર પડી ગઈ હતી. એટલે હાલ પૂજાય છે, એના ભજનો ગવાય છે રાજુભાઈ. અને જો એ ના હોય તો કશું ના હોય. એટલે બધી આવી વાતો છે. અને ભગવાનમાં રટણ કરો એટલું તમને ફળ મળે. પાપથી દૂર રહેજો, કર્મ નહીં છોડે. તમારું કર્મ તમે કરશો, તમારા ઘર.